તો મિત્રો, આપણે અહીંયા આગળ લોચો બનાવીએ છીએ. એની માટે મેં અહીંયા આગળ 1 કપ ચણાની દાળ લીધી છે, 2 ટેબલ સ્પૂન અડદની દાળ છે અને 1/4 કપ પૌવા લીધા છે. તો એની માટે આપણે પહેલાં ચણાની દાળ અને અડદની દાળને ધોઈ અને 5-6 કલાક પલાળી લઈશું. આ પલાળીને તૈયાર કરેલી છે અને હવે આપણે સાથે પૌવાને પણ પલાળીને ધોઈ લઈશું એકવાર કા. આ રીતે આપણે એને ધોઈ લીધેલા છે પલાળીને. હવે આ બધું આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આ સુરતી લોચો છે એ બનાવવામાં ટાઈમ ઓછો લાગે છે, પણ એનો પ્રોસેસિંગ ટાઈમ વધારે છે, કારણ કે 5-6 કલાક આપણે દાળને પલાળવી પડે છે અને પછી આથો લાવવા માટે 7-8 કલાક ફર્મેન્ટેશન માટેનો ટાઈમ હોય છે. આ રીતે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. પૌવા પણ આપણે સાથે સાથે એડ કરી લઈશું અને એની એકદમ સ્મૂધ એવી નહીં, પણ થોડીક કકરી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો ને, એકદમ સ્મૂધ નહીં કરવાની. અને હવે આપણે એને ફર્મેન્ટેશન માટે 7થી 8 કલાક મૂકી દઈએ છીએ. તમે જોઈ શકો છો. હવે આપણે એમાં દહીં એડ કરીશું. દહીં અહીંયા આગળ આપણે ખાટું લેવાનું છે અને 1/4 કપ લેવાનું છે દહીં. અહીંયા મેં અહીંયા આગળ બધું મેઝરમેન્ટ ડબલ લીધું છે માપ અહીંયા આગળ, પણ હું તમને એક જ એનું માપ કહું છું. આ રીતે આપણે એને દહીં એડ કરી અને બરાબર હલાવી લેવાનું છે મિક્સ કરીને, અને પછી 4-5 કલાક માટે આથો લાવવા માટે મૂકી દેવાનું છે. તમે ઈચ્છો તો ક્રશ કરતી વખતે પણ દહીં એડ કરી શકો છો. જે 1/4 કપ લીધું છે તે દહીં આપણે ક્રશ કરતી વખતે પણ એડ કરી લેવાનું છે. અને મારે વિડીયોમાં હળદર સ્કીપ થઈ ગઈ છે, હળદર પણ મેં એડ કરેલી છે અંદર. હવે એને આપણે ઢાંકીને થવા દઈશું. અને આદું અને મરચાં, અહીંયા લગભગ મેં 5થી 6 મરચાં લીધા છે અને 2-3 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને ક્રશ કરી લઈશું. હવે આપણે આમાં આથો ફર્મેન્ટ થઈને ઉપર નહીં આવે, પણ તમને બેટર જોતાં ખ્યાલ આવી જશે એવો આથો આવશે. અહીંયા મેં હિંગ લીધી છે, આદુ મરચાં ક્રશ કરીને લીધેલા છે, હાફ ટીસ્પૂન હિંગ લીધી છે.
મીઠું સ્વાદ પ્રમાણે આપણે એડ કરીશું. 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. હવે આપણે એમાં તેલ એડ કરીશું. તેલના લીધે આપણો લોચો એકદમ સ્મૂથ બને છે, એટલા માટે આપણે તેલ એડ કરવાનું છે. હવે બધું હલાવીને પ્રોપર મિક્સ કરી લેવાનું છે. હવે એમાં આપણે મિક્સ થઈ જાય એટલે લગભગ 1.5 કપ જેટલું પાણી રેડવાનું છે, પણ મેં અહીંયા ડબલ માપ લીધું છે એટલે હું અહીંયા 3 કપ પાણી રેડી રહી છું. આ રીતે આપણે 3 કપ પાણી લઈ લઈએ છીએ અને એને હલાવી અને બેટરને એકદમ ઢીલું કરી લેવાનું છે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી એડ રાખવાની છે આપણે. હવે આપણે એને પ્રોપર હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે ઈનો એડ કરવાનો છે એમાં, પણ એની માટે આપણે બધામાં એકસાથે એડ નહીં કરીએ, થોડો થોડો કરીને એડ કરીશું. આપણે જેટલું બેટર સ્ટીમ કરવા મૂકવાનું છે એટલામાં જ ઈનો એડ કરીશું. હવે ઈનો એડ કરીને આપણે એને પ્રોપર વધારે ફીણી લઈશું કે જેથી કરીને એકદમ હલકું બેટર થઈ જાય, એ રીતે ફીણી લેવાનું છે આપણે એને. તમે જોઈ શકો છો આપણું એકદમ લાઇટ થઈ ગયું છે બેટર. અને સ્ટીમર મેં અહીંયા આગળ ગરમ કરીને રવા દીધેલું છે. સ્ટીમરને ઠંડુ ના રાખશો, એને ગરમ કર્યા પછી જ અંદર એ કરજો. હવે આપણે આ પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. આ રીતે આપણે એને ઓઇલથી ગ્રીસ કરી લઈને આપણે અંદર આપણું બેટર રેડી દેવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આટલી ઢીલી જ રાખવાની છે, પાતળી જ રાખવાની છે, કારણ કે આ લોચો છે એ એમાં એને પીસ નથી કરવાના, તો એ છૂટો જ હોય છે, એટલા માટે આપણે આવું બેટર રાખીએ છીએ. હવે આપણો લોચો તૈયાર થાય છે ત્યાં સુધી આપણે એનો મસાલો પ્રિપેર કરી લઈએ. એની માટે મેં અહીંયા આગળ 3 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે. ત્યારબાદ આપણે એમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું, 1 ટીસ્પૂન મરી પાવડર એડ કરીશું, 2 ટીસ્પૂન સંચળ એડ કરવાનું છે અને હાફ ટીસ્પૂન જીરું પાવડર એડ કરીશું. હવે આ બધું આપણે હલાવીને પ્રોપર મિક્સ કરી લઈશું. જો તમને અંદર લમ્સ લાગતા હોય તો તમે એને ચાળી પણ લઈ શકો છો. આ રીતે આપણે મસાલો એનો પ્રિપેર કરી લેવાનો છે. હવે આપણે જોઈ લઈએ ખોલીને, આપણો સ્ટીમર, આપણો લોચો થઈ જવા આવ્યો છે. એમાં આપણે પોઇન્ટેડ વસ્તુ કરીને ચેક કરી લેવાનું છે, ચોટે નહીં બેટર તો આપણો લોચો રેડી છે. અને એને આ રીતે જ સર્વ કરવાનો હોય છે. આ રીતે તબેથાની મદદથી ઉઠાઈને લેવાનું હોય છે. એને પ્લેટમાં આ રીતે મૂકી અને એની ઉપર શીંગ તેલ સાથે ગ્રીન ચટણી લીધેલી છે મેં.
આપણી જે રેગ્યુલર ગ્રીન ચટણી હોય છે એ જ હોય છે. એમાં મસાલો ઉપરથી સ્પ્રિંકલ કર્યો છે અને ઝીણી સેવ આવે છે તે એડ કરવાની છે. આ લોચો સ્વાદમાં તો ખૂબ જ સરસ હોય છે અને એને તમે અલગ અલગ ફોર્મ આપી શકો, ચીઝ લોચોને એવી રીતે બનાવીને, પણ આ આપણો ઓથેન્ટિક ટેસ્ટ છે અને બહુ જ સરસ લાગે છે સ્વાદમાં. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, લોચો ખાવા માટે.